હેલો એવરીવન, સ્વાગત છે આપનું insight current GK channel ઉપર. મિત્રો, સૌપ્રથમ આપને યોગ દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે 21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું આપના માટે લાવ્યો છું યોગ દિવસ પર ટોપ 20 ક્વેશ્ચન્સ, જે યોગ દિવસના શરૂઆતથી લઈને આજ સુધી માટે ખૂબ અગત્યના છે અને જે પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે. તો મિત્રો, આ વિડીયોને ખાસ જોજો, અંત સુધી જોજો. અને મિત્રો, વધુ જણાવી દઉં કે જો આપ આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરજો મિત્રો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે. તો ચાલુ કરીએ મિત્રો આજનું સેશન. પ્રથમ પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો, સાચો જવાબ છે, સૌને ખબર છે, 21 june international yoga day. તો મિત્રો, આપણે માહિતી મેળવેલી કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 10 ડિસેમ્બર 2024ના રોજ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા માટે એક પ્રસ્તાવ મૂક્યો હતો અને જે યુએન દ્વારા મંજૂર કરવામાં આવ્યો હતો અને 2015થી યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, કેટલામો યોગ દિવસ છે મિત્રો? તો આ પ્રશ્નનો જવાબ આપણે આગળ જોશું. વધુ આને માહિતી આપણે મેળવીએ તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દર વર્ષે 21 જૂને ઉજવવામાં આવે છે. તો મિત્રો, એ પણ પ્રશ્ન થવો જોઈએ કે 21 જૂન જ કેમ? તો એનો જવાબ પણ આપણે આગળ મેળવશું મિત્રો, જે માટે વિડીયો પર બન્યા રહો. પહેલી વાર આ દિવસ 21 જૂન 2015ના રોજ ઉજવવામાં આવ્યો હતો, જેમાં 36,000 લોકો અને 84 દેશમાંથી 36,000 લોકો પધાર્યા હતા દિલ્હીના રાજપથ પર અને 21 આસનો કર્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પહેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. મિત્રો, આપણે અગાઉ જ વાત કરી કે 10 ડિસેમ્બર 2014ના રોજ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ દિવસ મનાવવા માટે પ્રસ્તાવ મૂક્યો હતો મિત્રો. અને યોગ છે, યોગનું જન્મસ્થળ ભારત છે, એટલે આપણે વધુ ગર્વની બાબત છે અને એના માટે આ પરીક્ષામાં પૂછાઈ શકે છે મિત્રો. ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની થીમ શું છે? તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે પરીક્ષાની દ્રષ્ટિએ. સાચો જવાબ આવશે Yoga for one earth one health, Yoga for one earth one health. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. યોગના કેટલા પ્રકાર છે? તો સાચો જવાબ આવશે 4. મિત્રો, આપણે ચિત્રમાં જોઈ શકીએ છે કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કૃત્ય યોગ, એટલે કે કાર્ય કર્મ કાર્ય યોગ. તો અહીંયા આપણે વાંચી છે કે using physical action to achieve union, એટલે કે કર્મયોગ એટલે આપણે કોઈ શારીરિક શક્તિનો ઉપયોગ કરીએ છીએ. જ્ઞાન યોગ છે using your intellect to insight and physical and reach the ultimate union. તો તમારા જ્ઞાન યોગ થઈ ગયો, ભક્તિ યોગ અને કૃત્ય યોગ. મિત્રો, આગળ વધુ માહિતી આપણે મેળવીએ તો યોગના 4 પ્રકાર હોય છે. એક કર્મયોગ છે, બીજો ભક્તિ યોગ છે, ત્રીજો જ્ઞાન યોગ છે અને ક્રિયા એટલે કૃત્ય યોગ છે. તો મિત્રો, વધીએ આગળના પ્રશ્ન તરફ. યોગ શબ્દ કઈ ભાષામાંથી ઉદ્ભવ્યો છે? મિત્રો, ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. સાચો જવાબ આવશે સંસ્કૃત ભાષામાંથી યોગ શબ્દ ઉદ્ભવ્યો છે. મિત્રો, અહીંયા આપણે એક સંસ્કૃતની લાઈન આપણે છે, યોગ ચિત્ત વૃત્તિ નિરોધ, એટલે એનો મતલબ શું થાય છે? તો કે yoga is suppression of changing state of mind. મનને વિચલિત કરતા અટકાવે છે. યોગા છે એ મનને શાંત રાખે છે અને મનને વિચલિત કરતા અટકાવે છે. તો મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. 2025માં કેટલામો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવશે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. મિત્રો, આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે શરૂઆત ક્યારથી થઈ હતી? તો કે 21 june 2015 ના રોજથી શરૂઆત થઈ હતી અને 2025માં 11મો યોગ દિવસ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર કયા વર્ષના કાર્યક્રમમાં Guinness Book of World Record બનાવવામાં આવ્યો હતો? એટલે કે સૌ પ્રથમ ઉજવણી હતી 2015માં, એ જ કાર્યક્રમમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બની ગયો હતો. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. મોસ્ટ આઈએમપી છે. યોગના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવશે મહર્ષિ પતંજલિ છે, જેને યોગના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આપણે મહર્ષિ પતંજલિનો એક યોગ ઉપર એક ગ્રંથ પણ લખાયેલો છે, તો મિત્રો એ પણ મનમાં યાદ રાખજો. એનો જવાબ આપણે આગળ વિડીયોમાં જોશું. તો મિત્રો, આવી ગયો છે પ્રશ્ન. મહર્ષિ પતંજલિએ યોગ પર લખેલ ગ્રંથનું નામ શું છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, સાચો જવાબ છે યોગ સૂત્ર. તો પરીક્ષામાં એ રીતના પણ પૂછાઈ શકે છે કે યોગ સૂત્ર કોના દ્વારા લખવામાં આવેલ છે? તો મહર્ષિ પતંજલિ. અને એમ પણ પૂછાય કે મહર્ષિ પતંજલિ યોગ પર ગ્રંથ લખેલો છે તેનું નામ શું છે? તો યોગ સૂત્ર છે. મિત્રો, વધુ માહિતી આપણે મેળવીએ તો મહર્ષિ પતંજલિએ પ્રતિપાદિત કર્યું છે અષ્ટાંગ યોગ. જે આ યોગ સૂત્ર છે એમાં અષ્ટાંગ યોગ એમણે દર્શાવ્યો છે. અષ્ટાંગ યોગ એટલે શું? તો કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ યોગના 8 8 પ્રકાર દર્શાવ્યા છે મિત્રો મહર્ષિ પતંજલિ. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. મોસ્ટ આઈએમપી છે, ભારતનું કયું શહેર યોગ શહેર તરીકે ઓળખાય છે? તો મિત્રો, આવા પ્રશ્નો અવનવા છે, જેથી આ પરીક્ષામાં પૂછાઈ શકે છે. સાચો જવાબ આવશે ઋષિકેશ. ઋષિકેશ મિત્રો કયા રાજ્યમાં સ્થિત છે તેનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપજો, તો જેથી હું પણ જોઈ શકું તમે કેટલી તૈયારી કરી રહ્યા છો. આગળનો પ્રશ્ન તરફ વધીએ. સૂર્ય નમસ્કાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? સાચો જવાબ છે 21 જાન્યુઆરી. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 ક્યાં યોજાશે? તો મિત્રો, આ વેરી વેરી આઈએમપી છે, તો આ સાચો જવાબ છે વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ ખાતે યોગ દિવસ 2025ની રાષ્ટ્રકક્ષાની ઉજવણી કરશે, જેમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેશે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. મોસ્ટ આઈએમપી છે, ભારતમાં કયું મંત્રાલય આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન કરવા માટે જવાબદાર છે? તો મિત્રો, સાચો જવાબ છે આયુષ મંત્રાલય છે એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભારતમાં આયોજન કરવાની વ્યવસ્થા અથવા સંકલન કરે છે. મિત્રો, આયુષનું ફૂલ ફોર્મ શું છે? મિત્રો, આપણે જાણીએ આયુષ, આયુર્વેદ, યુનાની, સિદ્ધ, હોમિયોપેથી અને મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 અંતર્ગત વિશ્વમાં કેટલા કાર્યક્રમ યોજશે? તો મિત્રો, વેરી વેરી આઈએમપી પ્રશ્ન છે. 191 દેશના 1300 લોકેશન ઉપર ભારત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 ના કાર્યક્રમ કરશે, જેમાં પાકિસ્તાનમાં પણ યોગ દિવસનો કાર્યક્રમ થશે, જે ભારતીય હાઈ કોન્સ્યુલેટ છે ત્યાં, તો એના એ કરશે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. ભારતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 25 ક્યાં યોજાશે? મિત્રો, ખૂબ આઈએમપી છે એટલે ફરીવાર છે, વિશાખાપટ્ટનમ ખાતે યોજાશે. હવે માહિતી આપણે એક એવી માહિતી મેળવી જે આપણે જાણવી જરૂરી છે, જે પ્રશ્નના સ્વરૂપમાં આપને જણાવવી અઘરી છે. તો મિત્રો, વધુ માહિતી મેળવીએ. યોગ બંધનનું આયોજન થશે. વિશ્વ યોગ દિવસ 2025 ના અંતર્ગત સરકાર દ્વારા યોગ બંધનનું આયોજન કરવામાં આવશે, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 25 ના એક સિગ્નેચર કાર્યક્રમ છે આ, જેમાં બ્રાઝિલ, અર્જેન્ટિના, રશિયા, ચીન, દક્ષિણ આફ્રિકા, મલેશિયા, શ્રીલંકા, ઇન્ડોનેશિયા, સિંગાપુર, દક્ષિણ કોરિયા સહિત 15 દેશોના 17 યોગ ગુરુઓ અને સાધકો સમગ્ર ભારતમાં યોગ દિવસના કાર્યક્રમનું નેતૃત્વ કરશે. તો આપણા માટે ખૂબ આઈએમપી પ્રશ્ન બની જાય કે 15 દેશના 17 યોગ ગુરુઓ ભારતમાં આવશે અને અલગ અલગ કાર્યક્રમનું નેતૃત્વ કરશે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો કે આ યોગ દિવસની થીમ આપણે આગળ જોઈ ગયા, એને ગુજરાતીમાં જો કદાચ પૂછાઈ જાય તો છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ, ઇંગ્લિશમાં Yoga for one earth one health. આ થીમ શું દર્શાવે છે? તો કે આ થીમ છે આરોગ્ય, ટકાઉપણું અને પર્યાવરણના પરસ્પર જોડાણ વિશેના એક મહત્વપૂર્ણ સત્યને પ્રતિબિંબિત કરે છે મિત્રો. હવે આ એક આપણે છે તે G20ની પ્રમુખ પદ હતું આપણી પાસે 2023માં, તો એક પૃથ્વી એક 24માં, સોરી મિત્રો, જેમાં આપણી થીમ હતી એક પૃથ્વી એક પરિવાર એક ભવિષ્ય, એટલે કે one earth one family one future હતું, જેની સાથે આ સુસંગત છે. તો મિત્રો, વધુ જાણીએ તો આપણે જોઈ લીધું. તો મિત્રો, આ હતા આપણા યોગ દિવસના ખૂબ અગત્યના પ્રશ્નો, જેમાં આપણે જીકે ના પોર્શનને પણ આવરી લીધો છે મિત્રો. અને યોગ દિવસ ઉપર અવારનવાર પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે, તેથી મિત્રો આપ આ વીડિયો આપના મિત્રો સુધી બને તેટલો વધુ શેર કરજો. અને જો મિત્રો આપ આ વિડીયોની પીડીએફ મેળવવા માંગતા હોય તો આપણા ટેલિગ્રામ ચેનલ છે insight of current GK જોડાઈને એમાં તમે રેગ્યુલર બેઝિસ ઉપર મેળવી શકો છો. અને મિત્રો, હું આપને જણાવી દઉં કે આપણા વિડીયોમાં આપણી ચેનલ ઉપર દૈનિક ધોરણે કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, ઉપરાંત મંથલી કરંટ અફેર્સ પણ મૂકવામાં આવે છે, જેથી તૈયારી કરતા વિદ્યાર્થીઓની એક મોટી સમસ્યા કે કરંટ અફેર્સની not બનાવવી, એમાંથી આપણે એમને મુક્તિ અપાવી શકીએ અને તે ઝડપથી અને એક જ વિડીયોમાં આખા મહિનાનું કરંટ અફેર્સનું રિવિઝન પણ સરળતાથી કરી શકે. તેથી એક આપણે મંથલી કરંટ અફેર્સમાં અપલોડ કરીએ છીએ. તેથી મિત્રો, જો આપને આ વીડિયો ગમ્યો હોય, આપને મદદરૂપ થતા હોય તો આપ આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નવા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best.